બેકડ જંગલ વિસ્તારમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા વાહનો ખાલસા સરકારે દાખલ કરવામાં આવ્યા. કચ્છ પૂર્વ વન વિભાગની મુન્દ્રા રેન્જના બેકડ જંગલ વિસ્તારમાં સર્વે નંબર 169 પૈકીમાંથી મુસ્તાક રશીદ તુર્ક, રહેવાસી ધ્રબ, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ અને શ્રી આદિલ અમન તુર્ક, રહેવાસી ધ્રબ, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ દ્વારા વાહનો હિટાચી અને હાઈવા ટ્રક નંબર GJ 12 AU 8149 દ્વારા ગેરકાયદેસર રેતી ભરવાની કામગીરી કરતા ઈસમો તથા વાહનોને અટક કરી ભારતીય વન અધિનિયમ 1927 અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. જે અન્વયે આજરોજ નાયબ વન સંરક્ષક શ્રી, કચ્છ પૂર્વ વન વિભાગ, ભુજ દ્વારા મળેલ સત્તાની રૂએ અંદાજિત 60 લાખની કિંમતના સદર વાહનો સરકાર દાખલ રાજ્ય સાત ખાલસા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે.